સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા દરેક પશુપાલકને ગાય ભેંસનો તબેલો બનાવવા માટે લોન અને તેના ઉપર મિત્રો સબસિડી આપવાની યોજના અમલમાં છે. આ યોજનાની અંદર મિત્રો દરેક પશુપાલકને ત્રણ લાખ રૂપિયા લોન અને એક લાખ વીસ હજાર રૂપિયાની મિત્રો સબસિડી આપવામાં આવે છે. તો મિત્રો, આ યોજનાની અંદર ઓનલાઈન અરજી કેવી રીતે કરવી તેના વિશેની સંપૂર્ણ માહિતી મિત્રો આ વિડીયોમાં આપણે મેળવીશું. સૌપ્રથમ મિત્રો, તમારે તમારા મોબાઈલ અથવા તો કમ્પ્યુટરમાં ગૂગલ ખોલવાનું રહેશે. તેમાં મિત્રો બીએલપી પોર્ટલ એવું લખવાનું રહેશે. બીએલપી પોર્ટલ લખીને મિત્રો તમે સર્ચ કરશો તો નીચે તમને આ રીતે સ્ક્રીન જોવા મળશે, જેની અંદર તમને બીએલપીની મિત્રો ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે, જેના પર આપણે ક્લિક કરીશું. તો મિત્રો, સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેની અંદર મિત્રો તમારે બેન્કેબલ લોન રજિસ્ટ્રેશન નામના ઓપ્શન પર ક્લિક કરવાનું થશે. ત્યાં ક્લિક કર્યા બાદ મિત્રો તમને બે ઓપ્શન જોવા મળશે, લોગિન અને રજિસ્ટર. આપણે મિત્રો સૌપ્રથમવાર રજિસ્ટર કરતા હોઈએ રજિસ્ટર ઓપ્શન પર ક્લિક કરીશું. તો ક્લિક કર્યા બાદ મિત્રો તમને આ રીતે સ્ક્રીન જોવા મળશે, જેમાં સિટીઝન રજિસ્ટર ઉપર લખેલું છે. સૌપ્રથમ અહીંયા મિત્રો તમારે મોબાઈલ નંબર નાખવાનો રહેશે. ત્યારબાદ નીચે મિત્રો કેપ્ચા કોડ નાખી અને સેન્ડ ઓટીપી બટન પર મિત્રો ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમારા મોબાઈલ નંબર પર એક ઓટીપી જશે, જે ઓટીપી અહીંયા તમારે નાખી અને સબમિટ ઓટીપી નામના ઓપ્શન પર મિત્રો ક્લિક કરવાનું થશે. ક્લિક કર્યા બાદ મિત્રો સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેમાં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. સૌપ્રથમ તમારે તમારું નામ, ત્યારબાદ ઈમેલ આઈડી, જો ના હોય તો તમે છોડી શકો છો, પાસવર્ડ નાખવાનો રહેશે અને કેપ્ચા કોડ નાખી અને મિત્રો રજિસ્ટર નામના ઓપ્શન પર ક્લિક કરવાનું થશે. એક વખત મિત્રો રજિસ્ટ્રેશન થઈ ગયા બાદ તમને આઈડી અને પાસવર્ડ મળી જશે, જેનાથી તમારે મિત્રો લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા બાદ મિત્રો સ્ક્રીન તમને આ રીતે જોવા મળશે, જેમાં વચ્ચે એક welcome message લખેલો છે અને જમણી બાજુ તમને મિત્રો તમારું નામ જોવા મળશે. ડાબી બાજુ મિત્રો તમને ત્રણ લીટા જોવા મળશે આડા, જેના પર આપણે ક્લિક કરીશું. તો મિત્રો તમને ન્યૂ એપ્લિકેશન નામનો એક ઓપ્શન જોવા મળશે. સૌપ્રથમ મિત્રો આપણે આ ઓપ્શન પર ક્લિક કરીશું. ક્લિક કર્યા બાદ મિત્રો તમને સ્કીમ લિસ્ટ, જેની અંદર મિત્રો તમારે સ્કીમ સિલેક્ટ કરવાની રહેશે. તો આપણે તેના પર ક્લિક કરીને સ્કીમ સિલેક્ટ કરી લઈએ. શ્રી વાજપેયી બેન્કેબલ યોજના, આ મિત્રો તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કર્યા બાદ મિત્રો તમને આ રીતે સ્ક્રીન જોવા મળશે, જેમાં સૌપ્રથમ તમારે ત્રણ વિગત ભરવાનું જણાવશે: એપ્લિકન્ટ ફોર્મ, સ્કીમ ડિટેલ અને એટેચમેન્ટ. સૌપ્રથમ મિત્રો આપણે એપ્લિકન્ટ ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ મિત્રો તમારે આધાર કાર્ડ નંબર રાખવાનો રહેશે. ત્યારબાદ name as per Aadhaar card, એટલે આધાર કાર્ડમાં જે રીતે મિત્રો તમારું નામ હોય તે રીતે લખવાનું રહેશે.
ત્યારબાદ મિત્રો ફર્સ્ટ નેમ, મિડલ નેમ અને લાસ્ટ નેમ લખવાનું રહેશે. અહીંયા તમારે તમારી જન્મ તારીખ પસંદ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો તમારે કેટેગરી પસંદ કરવાની રહેશે, તમારે જે લાગુ પડતી હોય તે મિત્રો. ત્યારબાદ મિત્રો ક્વોલિફિકેશન તમારે પસંદ કરવાની રહેશે. જો મિત્રો તમે અભણ હોય તો બાય ડિફોલ્ટ જે ઇલિટરેટ પસંદ કરેલું છે તે જ તમારે રાખવાનું રહેશે. જો તમે ભણેલા હોય તો ડ્રોપ ડાઉન લિસ્ટમાંથી મિત્રો તમારે તમારો જે અભ્યાસ હોય તે પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો સ્પેશિયલ કેટેગરી જો તમારે લાગુ પડતી હોય તો જેન્ડર મેલ અથવા તો ફિમેલ જેના નામે અરજી કરતા હોય તે પસંદ કરવું મિત્રો. ત્યારબાદ તમારે મિત્રો તમારું એડ્રેસ લખવાનું રહેશે, જેમાં સૌપ્રથમ અર્બન એટલે કે શહેરી વિસ્તાર અને રૂરલ એટલે કે ગ્રામ્ય વિસ્તાર. જો તમે ગામડામાંથી અરજી કરતા હોય તો તમારે મિત્રો રૂરલ પસંદ કરવાનું રહેશે. પરમાનન્ટ એડ્રેસની અંદર તમારે તમારું પૂરું એડ્રેસ લખવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે તમારો જિલ્લો પસંદ કરવાનો રહેશે, અહીંયા તાલુકો પસંદ કરવાનો રહેશે. ત્યારબાદ મિત્રો પિનકોડ નાખવાનો રહેશે. અહીંયા મિત્રો તમારે ફરીથી મોબાઈલ નંબર નાખવાનો થશે. ઈમેલ આઈડી જો તમારે લખવું હોય તો લખી શકો છો, નહીંતર તમે છોડી શકો છો. ત્યારબાદ મિત્રો તમારે નેક્સ્ટ બટન પર ક્લિક કરવાનું રહેશે. તો હવે આપણે વિગતો ભરી. ત્યારબાદ મિત્રો સ્કીમ ડિટેલ ભરવાની રહેશે, જેમાં સૌપ્રથમ તમારે પ્રોજેક્ટ ડિટેલ ભરવાની થશે મિત્રો. સૌપ્રથમ મિત્રો તમારે બિઝનેસ નેમ, તો અહીંયા તમારા ધંધાનું નામ, તો તમે પશુપાલન લખી શકો છો. પ્રોજેક્ટ એડ્રેસ, તો જ્યાં તમારો તબેલો હોય તેનું સંપૂર્ણ એડ્રેસ મિત્રો નાખવાનું રહેશે. અર્બન અથવા તો રૂરલ, જો શહેરી વિસ્તારમાં હોય તો અર્બન અને જો ગ્રામ્ય વિસ્તારમાં તબેલો હોય તો રૂરલ પસંદ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ફરીથી તમારે જિલ્લો, તાલુકો અને તમારે જે એરિયા એટલે કે ગામ લાગુ પડતું હોય તે પસંદ કરવાનું રહેશે. પિનકોડ નંબર નાખવો મિત્રો ફરજિયાત નથી. Place of business owned by એટલે કે મિત્રો આ ધંધો તમે જાતે કરો છો કે બીજા વ્યક્તિ પાસે કરાવો છો, તો તેમાં મિત્રો બે ઓપ્શન હશે, સેલ્ફ અને અધર. તો આપણે મિત્રો સેલ્ફ પસંદ કરીશું. ત્યારબાદ મિત્રો તમારે બિઝનેસ ડિટેલ ભરવાની થશે, જેમાં સૌપ્રથમ ટાઈપ ઓફ એક્ટિવિટી, તો તેની અંદર મિત્રો કુલ ત્રણ ટાઈપ જોવા મળશે. તો આપણે ઇન્ડસ્ટ્રી, સર્વિસ અને બિઝનેસીસ. તો આપણે સૌપ્રથમ ઓપ્શન ઇન્ડસ્ટ્રીઝ મિત્રો પસંદ કરવાનું થશે. ત્યારબાદ મિત્રો તમારે નીચે નેમ ઓફ એક્ટિવિટી પસંદ કરવાની થશે, જેની અંદર મિત્રો તમારે સૌથી લાસ્ટમાં તમને જોવા મળશે દુધિયા ઢોરની યોજના, જે મિત્રો તમારે પસંદ કરવાનું રહેશે. આ રીતે સૌથી નીચે મિત્રો તમને જોવા મળશે દુધિયા ઢોરની યોજના, તો આ મિત્રો તમારે પસંદ કરવાનું રહેશે.
તો આપણે પસંદ કરી લઈએ દુધિયા ઢોરની યોજના. ત્યારબાદ મિત્રો પ્રોજેક્ટ ટાઈપ, જેની અંદર મિત્રો બે ઓપ્શન છે, ન્યૂ પ્રોજેક્ટ અને એક્સપાન્શન. એટલે કે તમારો નવો પ્રોજેક્ટ છે, એટલે કે તમે નવો તબેલો બનાવવાના છો કે તમારી પાસે જે તબેલો છે તેમાં તમે વિસ્તરણ એટલે કે વધારો કરવાના છો. તો જો તમારે નવો તબેલો બનાવવાનો હોય તો ન્યૂ પ્રોજેક્ટ પર ક્લિક કરવાનું રહેશે અને જો તમારી પાસે તબેલો હોય અને તેમાં તમે વધારો કરવા માગતા હોય તો એક્સપાન્શન ઓપ્શન મિત્રો પસંદ કરવાનો રહેશે. નંબર ઓફ એમ્પ્લોય જનરેટેડ એટલે કે તમે કામ કરવા માટે ત્યાં કેટલા વ્યક્તિ રાખો છો તેનું ડિટેલ ભરવાની થશે. સિમ્પલ મિત્રો ડિજિટ જ લખવાના છે, ચાર અથવા તો પાંચ, તમે જે વ્યક્તિઓ રાખતા હોય તે રીતે લખવાના થશે. ત્યારબાદ મિત્રો ફાઇનાન્શિયલ રિક્વાયર્ડ અથવા તો પ્રોજેક્ટ કોસ્ટ લખવાનો રહેશે. તો મશીન અને ટૂલ્સ એક્સપેન્ડિચર એટલે કે તમારે જે ખર્ચ થતો હોય વર્ષ દરમિયાન તે લખવાનું રહેશે અને વર્કિંગ કેપિટલ, આ મિત્રો રકમ તમે અંદાજે ભરી શકો છો. ત્યારબાદ નીચે મિત્રો તમારે બેંક નેમ અને બેંકની મિત્રો બ્રાન્ચ પસંદ કરવાની રહેશે. તમારે બે જે બેંકમાં મિત્રો એકાઉન્ટ હોય તે બેંક પસંદ કરવાની રહેશે. ત્યારબાદ મિત્રો બેંકની બ્રાન્ચ પસંદ કરવાની થશે. નીચે મિત્રો એક્સપિરિયન્સ અને ટ્રેનિંગની ડિટેલ આપેલી છે, પરંતુ મિત્રો પશુપાલનના ધંધા માટે કોઈ અનુભવ કે તાલીમની જરૂર નથી, તો તે તમે મિત્રો છોડી શકો છો. હવે મિત્રો આ અરજી સાથે તમારે કયા કયા કાગળો અપલોડ કરવાના થશે તેની માહિતી મેળવી લઈએ. અહીંયા મિત્રો લિસ્ટ ઓફ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ્સ નામનો એક ઓપ્શન આપેલો છે, જેને પર આપણે ક્લિક કરીશું નીચે તો તમને જોવા મળશે કે તમારે કયા કયા કાગળો અપલોડ કરવાના થશે. જેમાં સૌપ્રથમ મિત્રો તમારે આધાર કાર્ડ, ત્યારબાદ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ અથવા તો એજ્યુકેશન સર્ટિફિકેટ, ફોટો એક અપલોડ કરવાનો થશે, પ્રૂફ ઓફ બિઝનેસ પ્લેસ એટલે કે તમારો જે તબેલો હોય તેનું કોઈ એડ્રેસ એટલે કે તમે આધાર કાર્ડ અથવા તો રેશન કાર્ડ અપલોડ કરી શકો છો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ એટલે કે એલસી મિત્રો અપલોડ કરવાની થશે. તો કુલ મિત્રો તમારે અહીંયા પાંચ કાગળો છે જે અપલોડ કરવાના થશે. સૌપ્રથમ તમારે અહીંયા મિત્રો આધાર કાર્ડ પસંદ કરવાનું રહેશે, ત્યારબાદ અહીંયાથી ફાઇલ પસંદ કરવાની રહેશે તમારે અને ત્યારબાદ મિત્રો અપલોડ ડોક્યુમેન્ટ્સ પર ક્લિક કરવાનું થશે. તો મિત્રો તે રીતે તમારે પાંચ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થશે અને અપલોડ થઈ જાય ત્યારબાદ અહીંયા મિત્રો તમારે ચેકબોક્સ પર ક્લિક કરી અને સબમિટ એપ્લિકેશન પર મિત્રો ક્લિક કરવાનું થશે. ત્યારબાદ મિત્રો તમારી એપ્લિકેશન જિલ્લા ઉદ્યોગ કેન્દ્રને ટ્રાન્સફર થઈ જશે અને અમુક સમયગાળા બાદ મિત્રો તમને તબેલો બનાવવા માટેની મંજૂરી આપવામાં આવશે. જો આ વિડીયો બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.